પીપાવાવ પોર્ટ નજીક રેલવે ટ્રેક ઉપર સિંહ પરિવાર આવી ગયેલો હતો. જોકે રેલવેના ડ્રાઈવર દ્વારા સમય સૂચકતા વાપરવામાં આવતા પરિવાર બચી ગયેલો છે. Rajula ના પીપાવાવ પોર્ટ નજીક રેલવે ટ્રેક ઉપર સિંહ પરિવાર કેમેરામાં કેદ થયેલો હતો. જોકે રેલવે ડ્રાઈવરની સમજદારીથી ટ્રેન રોકી સિંહ પરિવારને રેલવે ટ્રેક પસાર કરવા દીધેલો હતો. સિંહણ સાથે બે સિંહ બાળ રેલવે ટ્રેક પરથી ક્રોસિંગ કરેલું હતું. સિંહ પરિવાર રેલવે ક્રોસિંગ કરતા ટ્રેન થંભી ગયેલી હતી. રેલવે ડ્રાઈવરની સમજદારીથી ટ્રેન રોકી અને સિંહ પરિવારને રેલવે ટ્રેક પસાર થવા દીધેલો હતો. રેલવે ટ્રેક પસાર કરતા સિંહ પરિવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.